સાત વાગ્યાનું શરૂ થઈ ગયું છે, અત્યારે નવ વાગ્યા છે. Happy birthday.
Thank you. છે ને અમારો બર્થડે છે એટલે બધા કમેન્ટમાં હેપી બર્થડે કહેજો.
જય માતાજી, બાપા સીતારામ. તો કેમ છો બધા ફેમિલી મજામાં? બસ બધા મજામાં. ને આજે છે હનુમાન જયંતી, બધાને તો હનુમાન જયંતીની શુભેચ્છા આપું છું મારા ફેમિલી તરફથી. અને બીજું કે આ છે ને મમતાનો બર્થડે છે, આપણે ટેટી ખાય જો birthday boy. Happy birthday.
Thank you.
બર્થડેમાં હું ટેટી ખાવાની અત્યારમાં?
તો કેક તો લાવશો?
કેક નાના છોકરાનું તારે ન હોય.
મોટા નહીં હોય, કેક લાવો તો ટેટી નો.
તો આ જો કમેન્ટમાં છે ને મમતાને બધા હેપી બર્થડે કહી દેજો કા ફેમિલી, એટલે તને ફેમિલીને કહી દે કે
હા, આજ મારો બર્થડે છે. હા, આજ છે ને અમારો બર્થડે છે એટલે બધા કમેન્ટમાં હેપી બર્થડે કહેજો. ને આજ તો અમારે છે ને જમવા જવાનું છે. હવે બપોરે છે કે સાંજે છે એ નક્કી નથી.
હનુમાન જયંતી છે તો રાહુ ત્યાં કા કેમ
એનો બર્થડે છે અહીંયા.
તારો બર્થડે છે? હે હેપી બર્થડે. તો તારો બર્થડે નથી આજે? તો આમાં હેપી બર્થડે કહેવાનું હોય હરખું, thank you એમ કે. હે હા એમ. તો આ એમ હારો બર્થડે બોય થાય છે. તો હાલો હું જવા દઉં કારખાને.
હા,
હાલો આપણે જવા દઈએ કારખાને. બર્થડે બોય ભલે હવે
બર્થડે બોય શું લાવશું? ફુવા લઈ જતો બર્થડે બોય કહેવાય.
બર્થડે નાના છોકરાનું, આ તો ખાલી ખાલી તને એમ થાય કે બર્થડે યાદ રહ્યો એમ.
ઘરે ઘરે તો રોજ તો હોય જ તે.
તો કાંઈ નહીં, હાલો જવા દઈએ કારખાને બપોરાનું. તો ફેમિલી ઘેર આવી ગયો તું ને આજે ડાયમંડ લાવી છે ટાંકવા. હાલો ખાવાનું કાઢો, ખાવા બેસી જવી છે. આપણે ખાવાનું નથી, ખાલી ફરાળ પૂનમ રેલા છે ને એટલે કા.
હમ
હમ હે
ચેવડો લાવીશ તમારા.
શું ખાવું હતું? હે ફરાળી સેવડો છે આપણે ખાવાનું ખાલી. તો કાંઈ નહીં, હાલો જમી લેવી.
આ કટેટી સી કેટલો સેવડો ને.
ટેટી છે લાય
હા
મૂકી દેવું હોય એટલું ખાઈ લેવી તો ફરાળ.
હા
કાંઈ નહીં, હાલો જમી લેવી, થોડુંક નાસ્તો પાણી કરી લેવી એવું કા.
હા, નાસ્તો પાણી
ફરાળમાં શું હોય ખાવાનું ન હોય બહુ.
હોટલમાં લઈ જાવ ને.
હોટલમાં જવું બર્થડે છે ને એનો એટલે કેવો હોટલમાં નથી જવાનું, કાલ પમદી દેહમાં જવાનું છે એટલે હવે કાંઈ હતું. હા હા દેહમાં જવું કે
દાદા ઘરે જાવું?
મહુવા જવાનું છે કા દાદા?
દાદા
તો કાંઈ નહીં, હાલો જમી લેવી.
એ તો કાંઈક લઈને આવ્યો, લાવ્યો
શું લાવ્યો? કોણ આપી?
એ બાય આપી
હે
બાય.
ઠંડી ઠંડી બાય આપી.
બાઈ આપી?
બધા આવી દો ફેફી ખાવા.
બધા આવી જાવ ફેફસી ખાવા એમ.
બધા આવી જાઓ.
આ વાટકામાં શું છે?
હાલ નતો ગયો.
ખા છે.
મગનું શાક.
મગનું શાક અમારે સારું, પણ પાડોશી કંઈક બનાવે એટલે અમે અમે દઈ આવી ને ઈ દઈ જાય.
કેવું કેવું હતું?
એટલે પણ આમ હા બે તો જો શું છે,
આ તો છે. અરે અરે
જો આપે ભાઈ. હાલો એવું આ બાજુ
બલપ પડી બલપ.
કાંઈ નહીં, હાલો ખાઈ લો. હાલો હવે ખાઈ તું, હાલો હાલો ખા.
હા, ખાઈ જાઓ.
તો મિત્રો જમણવાર શરૂ થઈ ગયું છે સાંજનું, સાત વાગ્યાનું છે. પબ્લિક બધું અત્યારે બહુ આવે છે. આ કાઉન્ટર છે, આ જમણવાર ચાલુ છે અત્યારે. હનુમાન જયંતી નંબરે આ બીજું કાઉન્ટર છે અહીંયા. આ બ્લોગર ચાલુ છે અત્યારે બધે. જુઓ આ મંદિર છે અહીંયા, હનુમાન દાદાનું મંદિર છે. બહુ બધી બાજુ મોટી મોટી લાઈનો છે. જુઓ આ રોડ ઉપર ઠેઠ મારે સોસાયટીના નાકા સુધી આવી જાય છે. એટલે સાત વાગ્યાનું શરૂ થઈ ગયું છે, અત્યારે નવ વાગ્યા છે. પબ્લિક અહીંયા શેડો પૂરો થાય છે જુઓ. અને અમારે છે ને અહીંયા શેરી નાકો આવી ગયો આવડો. હરદેવની અહીંયા બેઠા છે, હું એ બાજુ જાઉં છું.
કેવો મોટો આવું છું.
તો જો જમીન વૈયા છે, ગળદી તો બહુ હતી. આવીને બધા બેઠા છે ધાબે. જગાભાઈ નહીં આવે છે તમારે હવે અહીંયા હુઈ જા. મમતા ને આવડો ડિસ્કો કરે છે માંગડાનું ગીત ઉપર, ગીત વગાડે છે. આસપાસ પૂનમ છે, ચાંદો આખો ઉગી ગયો છે. હા ક્યાં જો
હાલો મેં પણ ફેમિલી કેન્સર બધે આવ્યા છે. અમે ગીત ગીત ચાલુ કરવું છે તો આમ છે ને ઉડીને આવ્યા છે. હાથમાં પહેલું હતું કિંદોમાં કિલો માથે છે.
લાઈક કરો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. વિડીયો કેવો આવ્યો? લાઈક કરી દેજો, પછી છે ને શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી.
તો જગાભાઈની બહેન વી જશે, તો હવે અમે હુઈ જઈએ. આ વિડીયો હવે અહીંયા પૂરો કરીએ. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડીક આગળ અમારો વિડીયો શેર કરો તો અમારો થોડોક વિડીયો હાલે, સબસ્ક્રાઈબર અમારે થોડાક વધે. તમારી મહેનતથી બધાની તે અમારા વિડીયોને હવે આ હજાર સબસ્ક્રાઈબમાં થોડાક ઘટે છે, થોડીક મદદ કરો તો અમારે પૂરા થઈ જાય.
પાછા કાલ નવા બ્લોગ સાથે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી.
જય બાપા સીતારામ. હવે મળશું કાલ નવા બ્લોગમાં. Tata, bye bye.